જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ છો. તો સ્વાગત છે ડાયરો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને ડાયરો આજે પાછા આપણા હથિયાર લઈ લીધા નાખવા માટે આવવાનું છે આજે ગુવાર ને આજ પાછી સોળી વીણવાની છે. આ બે ભાગ શાકભાજી વીણવાના, બધા બાકી રહી ગયો ગુવાર, પછી વીણવાની આપણે સોળી. આવી છે હવે હથિયાર લઈ લઈને ઉપડી ગયા છે ઢીંગાણું કરવા. પોપટ ઉડ્યા, સીતાફળ ખાતા છે.
સીતાફળ તો ખાય એવા નહીં છે, નકર ખાય. કાલે તો વીણવા નતું, પણ કાલ રજા હતી એટલે કાલ કઈ વીણ્યું નહીં, એટલે આજ વીણવું પડે. વીણાઈ ગયું હોત પણ ઓલે વરસાદ આવે ચાલુ રહ્યો ને એમાં રહી.
શૈલીને દે દે વીણાઈ જતો, વરસાદ આવ્યો ને એમાં રહી ગયું. આજે આપણે હે ને બાકી રહી ગયેલું છે એ વીણ નાખીએ. એક ગાડી ગુવાર થઈ ગયો છે. જો અહીં બધી બે ડોલ નાખ એટલે મસ્ત મજાની મોટી ગાડી થઈ જાય છે. ને એ આપણે ને વીણવાનું બાકી છે, વીણીએ પછી થઈ ગઈ ને મોટી એ ગાડી મિત્રો. બાંધી ને મૂકી આવી ઘરે ને પછી પાછા વીણવા જાજો નથી, થોડોક રહ્યો છે, 2 કે 3 ડોલ લગભગ ભરાય છે. ડાયરો છે ને 11:45 જેવું થઈ ગયું છે, 11:30 તો આમ તો પાકા થઈ ગયા છે. ને આજ છે ને ડાયરો ઘણા દિવસ પછી હે ને વાડીમાં બેહીને ચા પીવાની.
હાલો જીવડા પડશે, ફટાફટ લેવા માંડો.
ક્યાં કલ્પેશ?
હા.
શું જવા જાય છે? નિરીક્ષણ કરવા જાય. હાલો ડાયરો, આજ તો પડામાં ગરમા ગરમ ચા પીવાની છે. વાતાવરણ જો હવે પાછું થવા માંડ્યું છે હળવે હળવે. સવારમાં ઘડી ખારો તડકો આવ્યો નહીં કલ્પેશ?
હમ.
હાલો ફટાફટ લઈ લો ને મસાલો પડી.
<laughs> કોકમ પડે કોકમ. હાલો ડાયરો, ફાઇનલી છે ને આપણે ગુવાર બધો કમ્પ્લીટ વીણી ગયો છે. ને હવે ડાયરો સોળે વીણવાનો તો ટાઈમ નહીં રહે, કેમ કે હે ને 12 વાગી ગયા છે, ભેગું ના થાય, વીણી ના દેવી. આવતીકાલે વીણશું ને. બાકી આને ગાંડી ઠલવી, ગાંડિયું નહીં સોરી, ડોલ ઠલવી દેવી,
સીમા ઠલવીને
એટલે આમ નાખી દેવી ડોલું, પછી એને જવા દેવી ઘરે, સાફ કરી નાખીએ. બાપ અડધી ડોલ ભરીને આવ્યા, કરી નાખ્યો ઢગલો બે ગાંડીનો. હવે એને કરી નાખીએ સાફ. બાપુ તો બે ગયા હિંચકા ખાવા રાજવીર હિંચકા ખાઈને મજા દાળ ભાંગે નહીં. આપણે ગાંડી જો સાફ કરીને બાંધી દીધી ને એટલો ગુવાર કાઢ્યો ગઢવાને
બિલ લગભગ આમાં હશે એ મૂકતી હતી કે ભૂલી ગઈ.
હાલો રોટલા નથી ખાવા. તમે ખાઈને આયા?
કાળો બધે. હે શિવ, તમે ખાઈને આવ્યા?
ના, બાકી છે. મેં કીધું વંશિકાની આવે ને ત્યાં બંટો લઈ લઉં તારે.
હે શિવા, એ શિવા,
એ હુઈ
શિવભાઈ કેમ તૈયાર થઈને આવ્યા?
તે નાસ્તો કેમ તૈયાર લાયા?
હે
ખાવા કાપુર એ રમતા હતા તલી કોઈ નથી ખાધું. કે મમ્મી લઈ લો ને, કે હું લઈ લઉં.
તું શું કરે પૂરું? આ તો પૂરું એ લિપસ્ટિક કરી છે. હે
આમ આમ જો તો આમ દાંત કાઢ તો આમ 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 બહુ દાંત નહીં દેખાડો.
શિવ નવિયા, શિવભાઈ તૈયાર થઈને આવે, ક્યાં જવાનું?
વાડીમાં આટો મારવા ગયા તા.
હે ક્યાં વાડીમાં જવાનું?
વાડીમાં મેળામાં જવાનું કા?
હા, કાને
મેળો ક્યાં આવ્યો? મેળા તો પૂરા થઈ ગયા,
વાડીનો મેળો, વાડીનો મેળો.
પૂરા થઈ ગયા. હવે આવશે ને મોટો મેળો.
ક્યાં આવે હવે?
હવે તરણેતર નો આવે ને.
એ ચાલુ થઈ ગયા આજથી, આજથી ને જ ચાલુ થઈ ગયો,
આજ ક્યાં? આજ 30 થઈ. હા, પાછો હમણાં પૂરો થાય.
આજે જ ચાલુ થઈ ગયો.
તો તમારે નહીં જાવું?
તરણેતરનો કાંઈ જવું નહીં, અહીંયા ગળદી કેવી હોય, હાલવાની જગ્યા.
તે ગળતી મેળો છે નહીં કહેવાય.
એ મેળો જ ગળદીનો.
ગયા વર્ષે ગયા હતા તોય તે બંધ હતો, અમે ગયા વર્ષ ત્યારે તો તોય ગળદી એટલી ચાલુ હોય, કેવી ગળદી થઈ, પગ મૂકવાની જગ્યા માનવાની.
અમારા ટુનટુનિયાને લઈને જાય તો ખોવાઈ જાય.
3 દીનો મેળો હોય.
કાને ખોવાઈ જાય ને એવું ને.
એ મેળો 3 દીનો હોય.
ગયા તા અમે ખોઈ ગયા તા બધા નોખા નોખા.
તરણેતરનો 3 દીનો મેળો હોય.
ના શેમ માર ખોઈ જાય
હા
4 દિન નો મેળો હોય.
હા, તું ન ખોવા
જેવા તાર જવાનું મેળામાં? હે જેવા
મેળામાં જાવ
ક્યાં આવ્યું?
તો એને તો ક્યાં આવ્યું? કાકા કાકા ગયા ખાન પાસે
થાન પાસે.
ધાન પાસે ધાન.
હા, થાન થી થોડુંક જ થાય,
મોરબી બાજુ. એ આંખું પડ્યું
મરચું પડ્યું.
શિવામ, બસ બસ લ્યો નીકળી ગયું.
મેં આમ ફોડ્યું ને ઓલું મમરું ઉડ્યું.
ઉડ્યું હોય.
ઉડ્યું હવે
ચાલો ડાયરો, કેટલા વાગ્યા કહું?
તીખું લાગે એટલે ન ખવાય.
એક.
1 વાગ્યાને 12 મિનિટ થઈ ગઈ છે.
મેં ઢાંકી દીધું તા એ કે ખોલો.
હવે કરીએ બપોર. આજ થોડું વહેલું છે બપોરામાં.
મજા આવી.
કાશીવા હે ને આંખમાં પડ્યું ને જેવું.
હા,
મેં આમ ઓલું મમરું પડ્યું ને ઓલું ભૂંગળું ભાંગીને ઉડી.
શિવ શિવ.
લાવ પેલી પાછી.
બપોરામાં છે ભીંડાની કઢી,
બાજરાના ઘઉંના રોટલા અંકલ તો સળેલું કરે છે.
આપણે સોળેલું કરી નાખ્યું, મજા આવશે.
સહેલું કરીને ખાવાની મજા આવે.
હા.
બધી વાળું શાક છે ને ભીંડાનું, તે મજા આવે.
ડાયરો બપોરા કરી લીધા અને સોનું બેન નહીં આવી ગયા.
કાકા બે સીડી વાળું તોલે આમાં.
શું પડે
આમાં.
સોનું? સોનું બેન આવી ગયા સ્કૂલેથી જો વંશિકા ને. હા, ફૂલ આવ્યા એ આપણી ફૂલવાડીમાં.
અમારે ફૂલ આયા.
મિત્રો મસ્ત મસ્ત ફૂલ મીંડા ખીલવા, ગુલાબી ને લાલ ને સફેદ ને ક્યાં ગુલાબ જેવું મિત્રો.
કાકા, મરૂન ગુલાબી બે છે.
મસ્ત મજાની ફૂલવાડી થઈ ગઈ. હા, બે મિક્સમાં છે. હાઈવી બાંધે છે બણતણ, બણતણની પોટકી. ઓલા કંટોલા, ઓલા કંટોલા, કંકોડા, કંકોડા.
કંકોડા છે, હા, લેતી જાઉં હું હમણાં.
ના, અમારે શાક બનાવવાનું છે.
તમારે ન થાય, મારે થઈ રહી એકલી.
ના તો આ બનાવી નાખો, હું એકલો ખાઈ લઈશ.
ના ના, લે તો મારે જ બનાવવાનું જ થાય, મારે ખાવ.
હે મિત્રો, ઝીણા ઝીણા નકરા જ છે, પણ બળી જાય છે.
પાકી ગયા આવડું આ
અમુક હતા એ પાકી ગયા છે. કે હા,
આમ
એ
મસ્ત થઈ ગયું મિત્રો કંકોડું છે.
હા,
અમુક પાકી ગયા છે. અહીં ક્યાં હોતે
તમે શાકે કરતા નથી ને કરવા દેતા નહીં, પાકી ગયા જો તો. મને કીધું હોત તો હું ન લઈ જાઉં.
કેવું મસ્ત હે. અહીંયા જો પાકીને ખરી ગયા, બી પાકી ગયું તો મસ્ત મજાનું મિત્રો.
હવે ના પોર અસલ થાય છે બીજા.
જાય ગયું એક ઝીણું આમ છું જા.
પોર જાતા થાય છે ને એટલે શાક થઈ જાય.
મસ્ત છે કની.
એક ખામ મેજુ બણતરમાં.
ક્યાં હતા પાકેલા નકરા હતા, અહીં ઝીણકા ઝીણકા છે.
કાકા, એક ખામ બણતરમાં ગયું, એક બણતરમાં છે.
હા, હોય છે. એક પડી ગયું.
અહીંયા લીલા હોત કેટલા છે બધા છે? 7 8 10
હું છે જ નહીં,
એક તૂટી ગયેલું છે તમારા હાથ.
હતા એ પાકી ગયા છે.
તો શાક નહીં બને.
બીજા થાય પછી મેળ આવે. શાક કરે
આમ પણ વેલા તો એમાં ક્યાં
કાકા, તમે આ ભાઈ,
આપણે બાયજા બે એમાં ન આવ્યા, કોઈને ભાગમાં ન આવ્યા, પાકી ગયા એવું થાય.
એકાદે ખાય તો બીજાને દુઃખ લાગે ને, એટલે જ નો થયા લ્યો.
એવું વાત થાય છે. બે બાયજા ને હું ભાઈ બે બે ફોજાય બાયજા, એમાં કંટોલા ન થયા, કોઈને ભાગમાં ન આવ્યા.
તમે આના ફોડું થાય.
એ તો પાકું છે.
તે પણ ઈ બી વાઈ દેવાના, કાચું પાકી ગયું છે.
આ જોઈ નાખીમાં બી હતા,
અહીંયા જો ફાટીને ખરી ગયા છે ને, એકેય બી નથી.
બે દી પેલા હતા ને તો પાકેલા ઘણા હતા એમાં.
આ કાકા, આ મમ્મી, આપણે અહીંયા સોંપવી ન્યા નો થાય.
એ થાય છે, ઘોહ થઈ જાય, ખુલ્લું હોય ને તો પા મસ્ત થાય.
નો આપણે નો સોંપાવાય ન્યા હાથે હાથે સોંપે થાય.
વેલા જોઉં છું, એક આઈ છે, બે ત્રણ આઈ છે મોટા.
ચા અહીં ગયું લઈ લો. ઈ ઓલા થઈ ગયા. અહીં ક્યાં એક સોટ કોઈ હળી ગયું.
આ ક્યાંક હમણાં
હા, અહીંયા હાથ પાસે જોઈ રહ્યું તે. અહીં ક્યાં તો ચડી ગયા.
કાકા તું બીજ ચોટી હતી.
હવે પણ પાછ ભાવ ચડશે હો, બધા ઉંબાળવા માંડ્યા.
કેટલી? 15 કિલો મેં કીધું ખાશે એ
પૂરું બેન છે ને જો બાજરો જોવે.
16 કિલો થયો.
પૂરું શું કરે તું?
બાજરો.
શું કરે?
એ કામ કરે છે, એ કે હું તમને કામ એમ કે.
કેવું આવ્યો છો? હાલો મિત્રો, બા છે બાજરો જોવે,
તો રોલી લખાયો.
વેરી રાખવા આવ્યો.
બાજરો.
યા તો વેલા આયો છે.
એ હેઠે નહીં વેરવાનો.
આવું ખાન જો ભાઈ, આવું ખાન આવું.
ધૂળ વાળા હાથ છે શિવ તારા.
આમ કાકા બોલાવે, કાકા કાકા બોલાવે,
બતાય તો ઊભી થાતો.
શિવ
આમ આમ કાકા બોલાવે.
આમાં પાછો નાખી દે, મુઠ્ઠી લઈને ઉપડ્યો. ક્યાં ચકલા નાખવા જવાના?
હા, રાખે રાખે.
મિત્રો આમ જો છકડો આખો ભર્યો છે બધો ને ગુવાર ને મરચા ને એવું છે. લગભગ બધો ને ગુવાર જ છે. મરચા એ બે ત્રણ ગાણી કદાચ હોય છે, બાકી લગભગ જાજો ગુવાર જ છે.
તે ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? મજામાં છો ને? જો આપણે ગયા હતા નવ્યાબેન ને લેવા માટે, અને જો નવ્યાબેન આવી ગયા અને ઓલી સાઈડ વહી ગયા. મેં તો આવી નહીં રહ્યા. 5 વાગી ગયા એટલે નવ્યાબેન ને છૂટવાનો ટાઈમ થઈ ગયો એટલે લઈ આવ્યા. હવે બધા રમશે અને આપણે આમાં જઈશું ખડ નીંદવા માટે. તો છે ને આપણો ગુલાબી ભીંડો જો આવો થયો છે, પણ અહીંયા લગી છે ગુલાબી ગુલાબી. જો ગુલાબી મોટો છે ને લીલો નાનો નાનો છે. જો આવો કાંઈક છે. અને આ બાજુ જો આપણે કલ્પેશભાઈ છે ને એ નીંદે છે. આપણે અહીંયા જવાનું છે લીંદવા માટે. કોક કોક ખડ હોય ને મોટું મોટું થઈ જાય ને એને લઈ લેવાનું ત્યારે. હાલો આપણે ઘરે જઈને ને મેં બેનનો ઠેલો મૂકીને દાંતડી લઈને આવી જાય નીંદવા, મગફળીમાં નીંદવા માટે. તો બધા વિડીયોમાં બનાવી રહીજો અને આપણે નીંદવા વી આવી પાછા. આવી કંઈક જો આપણી જામફળી છે, બધું ઘે ઘૂર થઈ ગયું છે. અને જો આપણા બગીચામાં ફૂલડાઈ ખીલવા માંડ્યા અત્યારે. જો અહીંયા વ્હાઈટ છે, સરસ મજાના જો બધી ખીલે. આમાં જો વ્હાઈટ આવી, કેવો મસ્તનું છે. આમાં તો એથી નહીં સરસ છે, જો મસ્ત મજાનું. હવે બધે મીંડા ફૂલ ખીલવા નકરા. અહીંયા તો ડબલ નકરા જ થયા. કેવા ખીલે. અમાર પૂરું બેન તો બગીચામાં પહોંચી ગયા.
મેં કઈ નથી ક્યાં.
એ કઈ ન લીધા ને હારું લે ડાયું કહેવાય, ન થોડાય બહુ.
એ કઈ નથી, એ કઈ નથી,
એ કઈ નથી the.
એ કઈ નથી.
દાતડી લઈ લીધી છે અને હાલવા માંડી નીંદવા માટે. આપણે નવ્યાબેનનું બેગ મૂકી આવ્યા, નવ્યાબેનને મૂકી આવ્યા. થોડીક વાર શિવમભાઈને ખોળામાં લઈ લીધા અને વહી ગયા ભાઈ રમવા, અને આપણે હાલ્યા જઈએ છીએ નીંદવા માટે. જો દાતડી લઈને, તો દાતડીની તો જરૂર પડે જ તે નીંદવા માટે. આપણે જો રસ્તામાં ઘાસે થઈ ગયું છે મોટું મોટું, એ થોડું થોડું વાઢવાનું શરૂ. જો આ બાજુથી બા વાઢે છે, આ રસ્તા કોરે વાઢે છે. લીલું લીલું એક નીંદ થાય ને એટલે એકથી બે પોટકી વાટતા જાય, એટલે આપણે ગાયને અને ભેંસને એક એક નીંદ લીલી થઈ જાય. આકાશ ફાટ વાળવાનું લાયા છે, આપણે તો એવું કાંઈ લાયા નથી, એટલે ખડની પાથરા ન થાય ને, પાથરા થાય બધું હારવાર આવી જાય, ખડ ફેરીને આંટો ન મારવો પડે. અને આપણે જે રોડ હાવ નજીક આવે લાગે. અહીંયા બાજુમાં જીને અહીંયા કણે આપણું નવું ઘર દેખાય. જો અહીંયા ટાંકો ઉપર બતાય અને આપણે અહીંયા માતાજીનો મઢની ધજા પણ બતાય.
મિત્રો, કેવો મસ્ત મજાનો નજારો છે, ગુલાબી ગુલાબી જોવા જેવો નજારો. હે શું રમે છે? આમ બારું રમાય ને દાણા પડ્યા પગમાં કુંદાય. આંજા ફળિયામાં વહી આવે. હાલો
હાલે ફળિયા.
ડાયરો છે ને રાતના થઈ ગયા છે 8:30 અને એમ ટાઈમ થઈ ગયા જે વહેલો વાળું કરવાનું નહીં ભાઈ?
હા, આ થોડું વહેલું છે, મોડું.
વહેલું થઈ ગયા. વાળુમાં આજ છે મિત્રો આપણે દૂધીનું શાક, આપણું ફેવરેટ દૂધીનું શાક.
આ ઘરની દૂધીનું શાક છે, દૂધ છે, મરચાં છે. મરચાં આપણે ઘરના.
હતા વાળું કરી લીધી, આપણું ફેવરેટ શાક હતું. અને મિત્રો ને અમારે શેરું વહી ગયો છે ને તે મીંદડી આવી છે જાય તે રીતે
બિલાડી દેખાય.
હો દેખાય. દર્શન રસોડામાં જતો જતો રસોડા ભાઈ ગઈ બારી. તો હાલો ડાયરો, આપણે ગઈકાલે વરસાદ બંધ થઈ ગયો અને ચાંદડા દેખાય મસ્ત મજાના. ને ડાયરો હાલો હવે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને જણાવજો. જો સારો લાગ્યો હોય લાઈક શેર કરી દીજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. તો હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.